દોસ્તો નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને અસલામ અલૈકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, કહેવાય છે ને કે मैदान से हारा हुआ इंसान कभी भी जीत सकता है, लेकिन मन से हारा हुआ इंसान कभी नहीं जीत सकता। इसलिए मन से कभी भी नहीं हारना चाहिए। તો દોસ્તો, આ આ સ્ટોરીમાં કંઈક એવું જ છે અને આ સ્ટોરીમાં એક આપણે જે પુણ્ય કમાવવું હોય તો કઈ રીતે કમાવવું એવી આ એક સ્ટોરી છે અને આ સ્ટોરી દ્વારા એક સંદેશ મળે છે આપણા જીવનને. તેથી હું આ પ્લેટફોર્મ ઉપરથી તમારી સમક્ષ લઈને આવ્યો છું. મિત્રો, આ સાથે હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને આગળ ફોરવર્ડ કરો. ધન્યવાદ. તો જોઈએ આ સ્ટોરીમાં શું છે. તો એક એક નગર શેઠ હોય છે અને નગર શેઠ ખૂબ ધનવાન હોય છે, પરંતુ એની ઉપર દગો થઈ જાય છે. કોઈ લોભામણો માણસ, એક ઠગ માણસ એને ઘરે આવે છે અને એનું બધું ધન લઈને જતો રહે છે. એટલે એ નગર શેઠ ચિંતામાં પડી જાય છે અને એ ગરીબ બની જાય છે. એથી એ વિચારે છે કે મારે શું કરવું. પછી બાદમાં એને પછી એને ખબર પડે છે કે બાજુના એક ટાઉનમાં, એક શહેરમાં એક સંત માણસ છે અને એ પુણ્યના બદલે પૈસા આપે છે. એટલે એના જે પુણ્ય આગળના હોય છે એ ગણાવો એને, તો એ એની સામે એની જે કિંમત થતી હોય છે પૈસા આપે છે એવું એને એ મેસેજ મળે છે. એથી તેથી એ નગર શેઠ ત્યાંથી નીકળી પડે છે. રસ્તામાં જતા હોય છે, રસ્તામાં જંગલ જેવો, ખેતર જેવો રસ્તો આવે છે અને રસ્તામાંથી એ પસાર થતા હોય છે, થાકી જાય છે. એક ટિફિન હાથ ટિફિન હોય છે અને ટિફિનમાં એની પાસે ત્રણ રોટલીઓ જે હોય છે એની અંદર અને થોડુંક શાક હોય છે. એટલે એને ભૂખ લાગે છે તો એ વિચારે છે કે હું અહીંયા બેસીને જમી લઉં. એટલે એ ઝાડની નીચે બેસી જાય છે અને જ્યારે જમવાનું ચાલુ કરે છે ત્યાં જ એક કૂતરી આવે છે અને એના નાના ત્રણ ત્રણ બચ્ચા હોય છે. હવે નગરશેઠને એ કૂતરી ઉપર દયા આવે છે એટલે એક રોટલી નાખે છે, પણ એ કૂતરીને એ ખાવાથી સંતોષ નથી થતો. એટલે બીજી બે રોટલી હોય છે એ પણ એ નગરશેઠ એને નાખી દે છે અને એવું વિચારે છે કે આ કૂતરીની ભૂખ મિટાવી દઉં અને હું ભલે ને ભૂખો રહું પણ મારે મારું જે કામ છે એ પતી જાય તો મારું એક સારું કામ થઈ જાય, હું એમાં સફળ થઈ જાઉં. એટલે એ જાય છે આવું વિચારીને ભૂખા, અને જ્યારે એક સંતની પાસે જાય છે અને સંતને જઈને કહે છે કે હે સંત, હું બરબાદ થઈ ગયો છું, મને એક ઠગ મારા પૈસા લઈને આટલા પૈસા લઈને જતો રહ્યો છે, તો એ મેં એક પુણ્યનું કામ કર્યું છે, તો એના બદલામાં મને તમે મને પૈસા આપો. તો એ સંત એમ કહે છે કે એના કોઈ તમને પૈસા ના મળે, એ તો એ અય્યાસી માટે ઠગ કરીને તમારા પૈસા લઈને જતો રહ્યો છે, એટલે તમને કોઈ પૈસા નહીં મળે, એના બદલામાં તમને કાંઈ ના મળે. પછી નગરશેઠ બીજું ગણાવે છે કે ફલાણા મંદિરમાં મેં એટલા કરોડો રૂપિયા, લાખો રૂપિયા આપેલા છે, તો એના બદલામાં મને પૈસા આપો, એ એ પુણ્ય તમે લઈ લો અને એના બદલામાં મને પૈસા આપો. ત્યારે એ સંત એમ કહે છે કે એના બદલામાં પણ કંઈ નહીં મળે, કારણ કે એ પુણ્યમાં નથી ગણાતું, એ પુણ્યમાં વસ્તુ નથી આવતી. તો મિત્રો, ત્યારબાદ એ નગરશેઠ મોઢું બગાડીને એક નિરાશ થઈને ચાલતા થઈ જાય છે અને રસ્તામાં થોડા આગળ વધે છે ત્યારે એને યાદ આવે છે કે મેં આજે એક કૂતરીને ખવડાવ્યું હતું, મારું ટિફિન હતું, મારું જે ભાથું હતું એ મેં ટિફિન કૂતરીને ત્રણે ત્રણ રોટલી નાખીને ખવડાવી દીધું છે, એટલે એના બદલામાં કંઈક માંગવું અને જો સંત એમાં ખુશ થઈ જાય તો મને કંઈક મળશે. એટલે એ પાછા જાય છે અને એ સંતને કહે છે કે એ સંત, તમે આજે મારે એક ઘટના બનેલી અને એ ઘટનાનું વર્ણન કરે છે કે કૂતરીને મેં મારું ખાવાનું આપી દીધું છે અને હું ભૂખ્યો રહ્યો હતો. તો સંત એના બદલામાં ખુશ થઈ જાય છે અને કહે છે કે તમારે કેટલા પૈસા જોઈએ છે? ત્યારે બે કે ચાર લાખ રૂપિયા એને આપી દે છે જ્યારે જરૂર હતી એટલા, અને એનું એ પુણ્ય ગણે છે. અને સંત એ પુણ્યને એવી રીતે વિવરણ કરે છે કે એ કરોડોમાં પુણ્ય થાય છે. જો તમે કૂતરીને તમે ખવડાવ્યું છે એ કરોડોનું પુણ્ય છે અને એની કોઈ કિંમત નથી, એ અમૂલ્ય પુણ્ય કહેવાય. એટલે સંત આ વસ્તુને આ રીતે વિવરણ કરે છે. નગરશેઠ ખુશ થતા થતા એને ઘરે આવી જાય છે અને પોતાનો વિકાસ ચાલુ કરી દે છે. તો મિત્રો, આ સ્ટોરી દ્વારા એક આપણને એક મોટિવેશન એવું મળે છે કે આપણે જ્યારે કોઈને ખવડાવીએ, માણસ હોય કે કોઈ બી પ્રાણી હોય, એને ખવડાવીએ તો એના જેવું મોટું પુણ્ય નથી. અને આ રીતના પુણ્ય કમાવો હોય તો આવા માણસોને આપણે શોધતા રહેવા પડે. તો મિત્રો, આવા ને આવા આપણે પુણ્ય કરતા રહે એવા પોઝિટિવ વિચાર સાથે, પોઝિટિવ ચેતના સાથે, પોઝિટિવ શક્તિ સાથે હું તમારી સમક્ષ કાયમ માટે જોડાયેલો જોડાયેલો રહીશ. અને આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો અને ફરી મળીશું નવા વિડીયો.